ધ્યાન રિક્ષા, ધ્યાન તો રિક્ષાની મજા આવી ગઈ છે. મામાની રિક્ષામાં બેઠેલી, અહીં પણ રિક્ષામાં બેઠી છે. રિક્ષામાં બેસી ટીકો આવજે, આવજો બધો. ચાલો અમે નીકળી. હેલો ગાઈસ, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં મજામાં ને મજામાં હશો. અમે પણ મજામાં છીએ. આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના સાત વાગવા આવે છે. હવે ઉઠી ગયા છીએ, ઉઠી ગયા બ્લોગ વિડીયો શરૂ કરી દીધું છે. તો આજના બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે, મોજ કરવાની છે. આજના બ્લોગ વિડીયોની વાત કરું તો અત્યારે ધ્યાનની દીકરી રેડી થઈ ગયા છે, બ્રશ બ્રશ કરી દીધું, હવે ચા પીવાની છે. આ ધ્યાનો દીકરી પણ નાસ્તો કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ધ્યાનો દીકરો શું કરે છે બેટા? મમ ખાય છે? ધ્યાનો મમ ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આ પણ અમારે પણ આજે રોટલી બનાવી છે. આ જો આ રોટલી હજુ પહોંચ્યું છાસરીમાં જ છું, પડોશન જ છું, હજુ ઘરે નથી ગયો, આજે ઘરે જવાનું છે. અને રોટલી બનાવી છે, સ્ટાર્ટ કરી દીધી છે અને ચાય પીવાની છે. અને ટીકુ જો, ટીકુ શું ખાય છે તું? હે ટીકુ ચા પીવે છે, બરોબર. આપણે ધ્યાનો દીકરી છે, એની મામાની છોકરી છે, ચાય પીવે છે. બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. હું પણ ચા પીવાનો છું. આજના નાહી ધોઈને ફ્રેશ થઈને રેડી થઈ જવાનું. આજે જવાનું છે અમારે. ધ્યાનું દીકરી એક અઠવાડિયું અહીં રોકાઈ, દસ દિવસ રોકાઈ, હવે ધ્યાનુના પોતાના ઘરે જવાનું છે, ધનસુરા જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. હેલો ગાઈસ, નમસ્કાર. નહીં ધોઈને રેડી થઈ ગયા છે, હવે ઘરે જવાનું છે. તો ચાલો સામાન પેક કરવાના છે. ધ્યાનો દીકરી ચાલો રેડી થઈ જાઓ. હા, ધ્યાનુની મમ્મી રેડી થઈ ગઈ છે, તૈયાર થઈ ગયા, પાવડર બાવડર લગાવી દીધું, લિપસ્ટિક લગાવી દીધી, આપણો ઠેલો રેડી કરી નાખ્યો. બસ હવે નીકળીએ છીએ. આ મારા સાસુ છે અને ધ્યાનું છે. ઠીક, આવજે, આવજો બધો. ચાલો અમે નીકળીએ છીએ જવા માટે, કરતા જવાનું છે. આજે તો બસ નથી, ગાડી નથી, કશું છે નહીં. ધ્યાનું ને મમ્મી બધા નીકળીએ છીએ. મામાના ઘરે દસ દિવસ રહી લીધી. ધ્યાનો ચાલો આવજો, ધ્યાનો ચિંતા ના કરતો કોઈ. હા આવજો અને ગમે. હા
હારું પપ્પા ઘેર હોય તો. આમ લે.
હેલો ગાઈસ, નમસ્કાર મિત્રો. અમે આવી ગયા છે ધ્યાનુના ઘરેથી, મામાના ઘરેથી નીકળેલા, નીકળીને પડોશન ચોકમાં આવી ગયા છે. આ તમે ચોક જોઈ શકો છો. અને આ આ રિક્ષા છે, આ રિક્ષામાં બેસીને અહીંથી પડોસનથી હરસોલ જવાનું છે, પાંચ કિલોમીટર થાય છે. પછી હરસોલથી અમદાવાદ તરફથી આવતી ગમે તે બસમાં બેસીને અમે ધનસુરા જવાના છે. આ ધ્યાનો દીકરી પણ બતાવું છું. ધ્યાનો દીકરી પણ રિક્ષામાં બેસી ગઈ છે, તમે જોઈ શકો છો. ધ્યાનું ધ્યાનું શું કરે છે? ગઈ છે બેટા? હા, ધ્યાન પણ રિક્ષામાં બેસી ગઈ છે, પણ થોડાક પેસેન્જર આવે પછી રિક્ષા ઉપડવાની છે. ધ્યાન રિક્ષા, ધ્યાન તો રિક્ષાની મજા આવી ગઈ છે. મામાની રિક્ષામાં બેઠેલી, અહીં પણ રિક્ષામાં બેઠી છે. રિક્ષામાં બેસીને અહીંથી જવાનું છે, હરસોલ જવાનું છે. હરસોલ જ્યાં પછી શું બેટા
આમાં નોકરી.
છે? મામા તો જ્યાં નોકી. આપણે રિક્ષામાં બેસીને જવાનું બેટા. હેલો ગાઈસ, રિક્ષામાં બેઠા બાદ પેસેન્જર ના આવતા એક ઇકો ગાડી મળી. ઇકો ગાડીમાં બેઠા છીએ, અમે જઈએ છીએ. જ્યાંની દીકરીને તમે જોઈ શકો છો, ઇકો ગાડીમાં બેસીને જઈએ છીએ અત્યારે. ધ્યાનો, અરે જગલો, ધ્યાન ટોપી અંદર કરો થોડી ગાડી. હા, મિત્રો, ધ્યાનોને ઊભો મજા આવી ગયા છે, ઘરે આવી ગયા છે, બધા ખુશ છે, બધા મજામાં છે. ધ્યાનો દીકરી છે ને ઊંઘ આવતી હતી હરસોલથી, તો અમે બસમાં ઊભો ઊભા એટલે વિડીયો નતો બનાવ્યો ને. ધ્યાનું આ બધાને જોઈને ને ધ્યાનું ખુશ થઈ ગઈ. રિક્ષામાં બેસી ને ઊંઘ આવી તો ઊંઘ જતી રહી, ગાયબ થઈ ગઈ ધ્યાનુની.
ચાલ આવ્યું તું? ક્યાં આવ્યો? તારા પપ્પા શું કરી?
બેટિંગ કર દે, બેટિંગ. હેલો હેલો ગાઈસ, आज मना मार खाओगे.
ધ્યાનું હેડા, ઊંઘ આવી છે ને? ઊંઘ આવતું હતું ને બેટા? લેડા દીદી કરવાની ને દીદી એ કના પર કોણ મના બોલો.
ले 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 काना कर બેટિંગ કર લે. બુમ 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 બુમ.
લે બેટા, હેડો પેલા હેડો. એ ધ્યાન પેલા ધ્યાન દીદી કરવાની છે. દીદી આવતી હતી બસમાં. હેડો હેડો ઘેર હેડો, લે આઈ જાઓ. લે હેડો, લઈ જા હેડો અંદર લઈ જા ઘરમાં જા.
Hello guys, tata, bye bye, see you again.
ધ્યાન દાદી હાલો.
One, two, three.
શું જ્યાં તમે તે મોમાં ગયા પણ નતું આવવાના તો ગયા આવવાના નતું.
એ ધ્યાનોના ઘેર આવી ગયા.
દાદીની મેલીને એકલું જાતું લાવવાના તું હમ તું કલા શું જોયું? શું જ્યાં તા બેટા તમે? દીકુ એ ચગલું હજુ આપણું ઘર નહીં હું પીવું છું.
હેલો ગાય, નમસ્કાર. અમે આવી ગયા છીએ, ઘરે આવી ગયા છીએ. ધ્યાનો દસ દિવસ પછી ઘરે આવી. હરસોલથી એક્સપ્રેસ ગાડી મળેલી, અમદાવાદ ડુંગરપુર હતી, તેમાં ઊભા ઊભા આવ્યા, પગ મેલવાની જગ્યા નથી, તેથી વિડીયો નહોતો બનાવ્યો. વિડીયો હમણાં બનાવે છે. ઘરમાં આવી ગયા છે. ધ્યાનો દીકરી મજામાં છે અને બસમાં જગ્યા નથી, તે ઊભા ઊભા આવ્યા હતા.
લે.
ઘરે આવ્યા એટલે મારે બધું આ આખું બધું ચાલુ થઈ ગયું. શું બેટું?
ઢીંગલું ઢીંગલું આલે. ઓ કેમ તો બીજું લા
દાદી, દાદી ભાવતું હતું તમને ધ્યાન વગર?
નતું ફાવતું તેમ ના ફાવે તેમ તો ના ફાવે છોકરા વગર.
હે ચમ એ ધ્યાનો આજો દેવન છો આવી ગઈ. કાન્યો આવી ગયો, કાન્યો.
ઢીંગલું આલે ઢીંગલું. તને નમૂ કેમ ફાટેલી થઈ ગઈ હે?
તો કાને પાડે કોનમાં ના બોલશી તું?
એ પેલું આ ઢીંગલું આલે.
કોનમાં બોલવાનું નહીં હો કાના, કોનનો પડદો ફાટી જાય, નાનું છોકરું કહેવાય.
ઢીંગલું ઢીંગલું
શું લેવું છે? ચાલો બધું સામાન પેક કરતો હોય, ફટાફટ ખાવાનું બનાવી દે, મોડાસા જવાનું છે હવે.
ઢીંગલું આલે ઢીંગલું ઢીંગલો ઢીંગલો મસ્ત લાઈ મામા ચેટલો બધો ઢીંગલો. આ ઢીંગલો આલો.